Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના Padaliya ગામમાં આદિવાસી પીડિત મહિલા પર જે થોડા દિવસ પહેલા ઘટના બની હતી, તેમાં સરકારી તંત્ર દ્વારા આદિવાસી સમાજની એક વિધવા મહિલા પોતાના નાના બાળકો સાથે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી, તે પીડિત મહિલાનું મકાન પણ તોડી પાડવામાં આવ્યું હતું. તેના અનુસંધાને ગુજરાતભરમાંથી અમદાવાદ, ગીર સોમનાથ, કચ્છ, ગાંધીધામ, પાટણ, મહેસાણા, અમદાવાદ, બનાસકાંઠા તેમજ અલગ અલગ જિલ્લાના આદિવાસી ભીલ સમાજના આગેવાનો એકઠા થયા હતા અને આદિવાસી ભીલ ગુજરાત સંગઠન એજીએસના પ્રમુખ VipulbhaiRana તેમજ સંગઠનના તમામ હોદ્દેદારો અને આગેવાનો, સ્થાનિક સમાજના ભાઈઓ તેમજ બહેનો, Padaliya ગામના સરપંચ દ્વારા અંબાજી દાતાના દાંતિયા સર્કલ શ્રી દાંતિયા ભીલની પ્રતિમાને ફુલહાર કરીને Padaliya ગામમાં જે ઘટના બની હતી તે Padaliya ગામના ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. સરકારી તંત્ર દ્વારા જે આદિવાસી પીડિત મહિલા પર જે ઘટના બની હતી તે ખૂબ જ નિંદનીય ઘટના છે, જેને સમસ્ત આદિવાસી સમાજના જે ભીલ સમાજના જે લોકો છે તે ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડે છે અને ફરીથી આવી કોઈ પણ ઘટના આદિવાસી સમાજના જે લોકો છે તેમની સાથે ન બને તે માટે આદિવાસી સમાજ સખ્તમાં સખ્ત પગલાં લેશે એવું એજીએસના પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું હતું. સાથે સાથે એક મહત્વનો મુદ્દો, AGS સંગઠન દ્વારા જે સરકારી તંત્ર દ્વારા જે આદિવાસી મહિલાનું મકાન તોડી પાડવામાં આવ્યું હતું, જે કૂવો તે કૂવો પણ તેનો પૂરી દેવામાં આવ્યો હતો, તે મહિલાને AGS સંગઠનના પ્રમુખ શ્રી VipulbhaiRana દ્વારા પુનઃવસવાટ માટે નવું મકાન બનાવી આપવામાં આવશે તેવી જાહેરાત કરી. તેમજ સરકારી ગાઈડલાઈન પ્રમાણે તાત્કાલિક આ પીડિત મહિલાનું ઘર બને અને તે ફરીથી પુનઃવસવાટ કરી શકે તેવી પ્રક્રિયા પાયાના ધોરણે કરી આપીશું તેવું તેમણે જણાવ્યું હતું.
જય જોહાર. જે અમે આજે AGS ટીમ આવી છે અમારી સાથે, તે બેનની મદદ કરવા માટે. જે AGS છે એ VipulbhaiRana છે, તે અમારા ભગવાન છે. અમે એમને ભગવાન તરીકે માનીએ છીએ. તે બેનની મદદ માટે અમે સૌ AGS team જે વિપુલભાઈ સાથે અમે વારંવાર તૈયાર છીએ. તે જય જોહાર, જય આદિવાસી.
આજે પીડિત બેન માટે અમે અહીંયા ગાડી છેક બનાસકાંઠા આવ્યા છીએ. અમે સરકારને એ જ વિનંતી કરીએ છીએ કે જે બેન ઉપર અત્યાચાર તમે ખોટી રીતના કર્યો છે તો બેનને તમે ન્યાય અપાવો અને બેનનું જે જમીન, તમે જે કૂવો બધું પૂરી દીધું છે, એમનું ઘર તોડી દીધું છે, તો એ માટે અમે અહીંયા આવ્યા છીએ. AGS ભલે કોઈ ગવર્મેન્ટ બી જોડે નહીં હોય, પણ AGS પરિવાર, AGS સંસ્થા બેનની સાથે અમે છીએ. જય જોહાર, જય AGS.
મારું નામ નિર્મળા દેવજી લુણગાતર, જાતે ભીલ સૌ. મારું ગામ દલખાણિયા છે, જિલ્લો અમરેલી, તાલુકો ધારી. આજ મારા આદિવાસીને હું અમરેલી જિલ્લામાં આદિવાસીમાં પ્રમુખ સૌ એજીએસમાં. અમે અમારી AGS team લઈ નાખી અહીંયા આવ્યા છીએ.
આ દાંતા પાસે Padaliya ગામે, અને અમારી આદિવાસી દીકરીને અન્યાય થયો છે, એની માટે અમે ન્યાય અપાવવા આવ્યા છીએ. હું તો મારા આદિવાસીને આહ્વાન કરું છું કે કોઈ પણ ખૂણે આપણો આદિવાસી હોય ને ને આપણો અસલી આદિવાસી હોય ને તો એને ભોગવો જ જોવે, સમજ્યા? અને આદિવાસી એવો છે એક કે પટાણમાં પાટું મારીને પાણી કાઢી શકે એમ છે. તો આપણે આપણે નડવા વાળાને આપણે કેમ ન લડી શકીએ? લડો, આપણે આદિવાસી સહી, આ મારો અને કા મરો, પણ આપણો હક લઈને જ રહ્યો. આદિવાસી એટલે આપણો હક આપણે જ જોવે, બીજા કોઈને ન જોવે. બીજા કોઈ લેવા આવે તો એનો આપણે આદિવાસી છે, એકતા છે આદિવાસીની, એને બતાવી દો. આજે આપણે આ આદિવાસી આરે એ કર્યું, કાલ સવારે બીજા આદિવાસી આરે જોડે કરે તો આ અન્યાય અમે નહીં સેવી લઈ, અમે આવું નહીં દુઃખ સહન કરી. તમે અમને થોડુંક દેવો તો અમે તમને વ્યાજ હોતું ડબલ દેવું. જય જોહાર, જય આદિવાસી.
જે વસવાટ કરે છે, આજે આ પરિવારની વારે આવ્યા છીએ અને સરપંચ સાહેબથી આપણે થોડું જાણીશું અને આ બેનને આપણે મદદ કરીશું. સરપંચ સાહેબ, તમારું શું કહેવું થાય છે કે આ બેનનું જે ઘર તોડ્યું છે સરકારી તંત્ર દ્વારા, તો એમ એમાં તમારું શું કહેવું થાય સાહેબ? જય જોહાર, જય આદિવાસી, જય AGS. Banaskantha જિલ્લાના દાંતા તાલુકાના Padaliya ગામે જે આપણા આદિવાસી સમાજ ઉપર ઘટના બની છે, એ ઘટનાના અનુસંધાને આજે આજ રોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ શનિવારે ગુજરાતભરમાંથી આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ, આગેવાનશ્રીઓ અને સ્થાનિક આપણા ભાઈઓ અને આપણા Padaliya ગામના સરપંચશ્રી આજે ઘટના સ્થળ ઉપર હાજર છીએ અને જે ઘટના સરકારી તંત્ર દ્વારા આપણા સમાજ ઉપર બની છે એ ખરેખર નિંદનીય ઘટના છે અને આવી ઘટના ના બને ફરીથી એના માટે આપણે સખતમાં સખત પગલાં લઈશું. પણ સાથે આજે એક મહત્ત્વનો મુદ્દો કે જેને AGS સંગઠને વિચાર કર્યો છે કે આપણી સમાજની દીકરીનું જે ઘર સરકારી તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે, તો હું વિપુલ રાણા આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના પ્રમુખના હોવાના નાતે મારી આ સમાજની દીકરીને તાત્કાલિક ધોરણે પુનઃવસવાટ માટે ઘર બનાવવાની જાહેરાત કરું છું અને સરકારી ગાઈડલાઇન પ્રમાણે અને સરપંચ સાહેબની જે પ્રમાણેની ગાઈડલાઇન હશે એ ગાઈડલાઇનના અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે દીકરીનું ઘર બને અને ફરીથી પુનઃવસવાટ થાય એવી અમારી પ્રક્રિયા પાયાના ધોરણે હશે. ઘર તોડી પાડવામાં આવ્યું તો શું સરકાર તરફથી કોઈ સહાય આપવામાં આવી છે એમને?
સરકાર તરફથી કોઈ સહાય કરવામાં આવ્યો નથી. સરકારી તંત્ર પણ આજ સુધી કોઈ આવ્યું નથી.
ઓકે, બીજું સાહેબ જાણવું હતું કે આપણા સામાજિક આગેવાનો ગુજરાતભરમાંથી, મહારાષ્ટ્રમાંથી, રાજસ્થાનમાંથી બધી જગ્યાએથી આવ્યા છે અને એમને સારો એવો બેનને સપોર્ટ, ગામને સપોર્ટ આપ્યો છે અને આવો ને આવો આખા ગુજરાતના મારા ભાઈઓ આ બેનને ને આવી જ્યાં પણ ઘટના બને ત્યાં દરેક જગ્યાએ આવો સપોર્ટ આપે એવો આપણે એમનો ખૂબ ખૂબ પહેલાં તો આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણા જે
અને હું વિપુલ રાણા આદિવાસી ભીલ ગુજરાત સંગઠન વતી આજે મારા આખા સમાજને સાથે લઈને, સંગઠનને સાથે લઈને એક જાહેરાત એવી કરવા જઈ રહ્યો છું કે બધા ભાઈઓ ખરેખર ખુશી થવી જોઈએ કે જે સરકારી તંત્ર દ્વારા જે આપણી વિધવા દીકરીનું મકાન તોડી પાડવામાં આવ્યું છે, તો સરકારી ગાઈડલાઈન પ્રમાણે અને સરપંચશ્રીના જે આપણને રિવ્યૂ મળશે એ સરપંચશ્રીના રિવ્યૂ પ્રમાણે હું વિપુલ રાણા AGS સંગઠન આ બેનનું ઘર સ્વખર્ચે અમે બનાવીને આપવાના છીએ.
Very good. જય જોહાર.
આ પાડલિયા ગામે AGS સંગઠનનો આવવાનો મુખ્ય ઉદ્દેશ કે આપણી વિધવા બેન, આપણી આપણા સમાજની દીકરી, આપણી પરિવારની દીકરીને એના જીવન માટે જે સરકારી તંત્ર દ્વારા જે ઘર તોડી પાડવામાં આવ્યું છે એ ઘરની ફરીથી એ બેન વસવાટ કરી શકે, એમના બાલ બચ્ચા અને એ ગ્રોથ કરી શકે એ માટે AGS સંગઠન આજે આજે નહીં પણ છેક સુધી એમના સાથે રહે છે. અને જે આપણા પોલિટિકલ ભાઈઓ બી જે દ્વારા રજૂઆત કરી છે સરકારમાં, તો AGS સંગઠન બી એમની સાથે હંમેશા માટે રહે છે અને જ્યાં જરૂર પડશે ત્યાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠન સાથે રહે છે. પણ હાલ અમે જે લક્ષ્ય સાથે આવ્યા છે કે બેનનું જે સરકારી તંત્ર દ્વારા જે ઘર તોડી પાડવામાં આવ્યું છે તો એ ઘરને સરકારી ગાઈડલાઈન પ્રમાણે અને સરપંચ સરપંચ સાહેબ જે પ્રમાણે આપણને માર્ગદર્શન આપશે એ માર્ગદર્શનના અનુસંધાને આપણે તાત્કાલિક ધોરણે આ બેનનું ઘર બનાવીને આપ્યું, બેન ફરીથી પુનઃ વસવાટ કરી શકે.
જય જીએસ.